બોલો સાહેબ આજે મોડાસાલ કોર્ટે મોડાના અજરી સાહેબને જામીન પર મુક્ત કરેલા એમનો બીડો અમે એમના રિલેટિવ લઈને અમે આવેલા અને સેન્ટ્રલ જેલના અંદર અમદાવાદ સેન્ટ્રલ જેલમાં અમે જમા કરાયો બીડો અને બીડો જમા કર્યા પછી એમને રિલીઝ કરવામાં આવેલા પરંતુ જૂનાગઢ કલેક્ટરશ્રીએ એમના ફાસવાનો ઓર્ડરની બજવણી કરી છે અને અહીંયા એટલે અમને આજે ચાર્જશીટ આપવામાં આવેલું છે અને જે મોડાસાથી જે અમે જે જામીન આપી અને એને બીડો અહીંયા જમા કરાયો હવે કલેક્ટરશ્રીના ઓર્ડર જે અમે પાસામાં લેવામાં આવ્યા છે અને હાલ બરોડાની જેલમાં મોકલી છે હવે જે કોઈ રેમેડી હશે એ ઓનલાઈન પર ગુજરાત હાઈકોર્ટ અથવા તો અમે પાસા બોર્ડના અંદર જે રજૂઆત કરવી પડે એ અમે પેપરનો અભ્યાસ કરીને રજૂઆત કરીશું કારણ કોઈ કારણ અમે ચોક્કસ વાંચ્યું નથી પેપર્સ મળે છે પણ ત્રણ કેસ છે એમની પાસે એવા કોઈ ડેન્જરસ વ્યક્તિ જેવા કોઈ કેસ નથી પરંતુ હવે પાસા જ્યારે કરી દીધી છે એટલે અમારી પાસે હવે કાયદાકીય કાર્યવાહી સિવાય હવે બીજો કોઈ રસ્તો નથી પાસા કેટલા કાયદાકીય કાર્યવાહી કરવાની પાસા કર્યા પછી પ્રથમ અમારે બોર્ડમાં રજૂઆત કરવી પડે છે બોર્ડમાં રજૂઆત કર્યા પછી એ જો કોઈ એનું પરિણામ ના આવે તો નામદાર ગુજરાત હાઈકોર્ટના અંદર અમારે એની

તેઓને ડિટેઇન કરીને બરોડા સેન્ટ્રલ જે તરફ રવાના કરવામાં આવે છે પોલીસ એસ્કોટ સાથે એમને લઈને નીકળ્યા છે તો આગળ અમને ચાર્જશીટ મળ્યું છે હાલ આ ચાર્જશીટ મળ્યા અભ્યાસ કરીશું અને કાયદાકીય રીતે જે પ્રોસેસ થતી હતી કરીશું હવે હાઈકોર્ટમાં રીટ દાખલ તમને છોડાવો મોડાસા કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા જામીનનો પ્રોસેસ શું રહ્યો અને પાછામાં કઈ રીતે તેઓને અટકાત કરવામાં આવી કારણ આપવામાં આવ્યું મોડાસા કોર્ટમાંથી આજે એમને જામીન આપવામાં આવે એટલે સુધીના કેસમાં જે બ્યુરો અમને મળતા એટલે રિલીઝ ઓર્ડર મળતા રિલીઝ ઓર્ડર જમા કરાયા પછી આસણની ચાર્જશીટવાળી હાલ ત્રણસો ચારસો પાનામું છે પણ એવું રીઝન છે જે વાંચ્યું નથી જસ્ટ અમને હેન્ડ ઓવર કરવામાં આવી છે આસણની જે ચાર્જશીટ છે વાંચ્યા પછી અમને જે કાંઈ મળતી